આદિવાસીઓને કોણ છેતરે છે, કોણ ભરમાવે છે, આ પ્રશ્ન છેલ્લા કેટલાય સમયથી ઉઠી રહ્યો છે. મંચ પરથી જે પણ નેતા હોય વોટ બેંક પ્રમાણે અને જ્યારે ચૂંટણી આવતી હોય એ પ્રમાણે પોતાના નિવેદનો બદલી નાખે અને આદિવાસીઓને કોઈ ભરમાવે છે, ભોળવે છે, આવી વાતો કરતા હોય છે. આજે બિરસા મુંડા જન્મ જયંતિ છે અને ડેડિયાપાડામાં ભવ્ય કાર્યક્રમ પ્રધાનમંત્રીનો છે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના પણ અનેક કાર્યક્રમો છે. નેત્રંગમાં એમએલએ ચૈતર વસાવાનો કાર્યક્રમ છે અને આ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્યએ એક પોસ્ટ કરી છે. પોસ્ટ કરતા એમણે એવું કહ્યું છે કે પીએમ નરેન્દ્ર મોદી એ આદિવાસીઓને છેતરવા માટે આવી રહ્યા છે. પોસ્ટમાં શું લખ્યું છે એની પહેલા વાત કરીએ. એમણે લખ્યું છે કે આજ રોજ આદિવાસી સ્વાભિમાનના યોદ્ધા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વંદન અને સૌને શુભેચ્છાઓ. ગુજરાતની સરકારે વારંવાર પત્ર લખ્યા પછી પણ ભાજપની સરકાર વિધાનસભાના પોડિયમમાં ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવા તૈયાર નથી. આના થોડા સમય પહેલા જ ગોપાલ ઇટાલિયાએ એક પત્ર લખ્યો હતો અને ત્રીસ દસ બે હજાર પચીસનો એ પત્ર છે, જેમાં એમણે કહ્યું હતું કે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં આદિવાસી સ્વાભિમાનના પ્રતીક બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવામાં આવે, એ હજુ સુધી થયું નથી. અને પછી નીચે લખી દીધું કે આજે એકસો પચાસમી જન્મ જયંતિના નામે વડાપ્રધાન પોતે પણ આદિવાસીઓને છેતરવા માટે ડેડિયાપાડા આવે છે, પરંતુ વિધાનસભામાં જ્યાં અન્ય મહાપુરુષોના તૈલ્યચિત્ર મૂકવામાં આવ્યા છે ત્યાં બિરસા મુંડાનું ચિત્ર કેમ મૂકવામાં નથી આવ્યું, અને પ્રશ્નાર્થ કરી દીધો છે. એટલે સ્વાભાવિક રીતના એ પ્રશ્ન તો પૂછી રહ્યા છે, પણ સાથે એવું પણ કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી આદિવાસીઓને છેતરવા માટે આવે છે. અમે હમણાં ચૈતર વસાવા સાથે પણ વાત કરી કાર્યક્રમ પહેલા જ, અને અત્યારે ચૈતર વસાવાનું એવું કહેવું છે કે આદિવાસીઓને દાણા નાખીને જતા રહેશે, એટલે થોડીક યોજનાઓની વાત કરશે, આદિવાસી વિકાસની વાત કરી અને પ્રધાનમંત્રી બે કલાક પછી જતા રહેશે, પણ એના પછી આદિવાસીઓનું શું? બિરસા મુંડાએ અમને જે હક આપ્યા હતા એ હક ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ અમારા છીનવાઈ રહ્યા છે, આવી વાત ચૈતર વસાવાએ કરી છે. પ્રધાનમંત્રીનો ડેડિયાપાડામાં કાર્યક્રમ, અનેક લોકાર્પણ અને બહુ જ બધી યોજનાઓ સાથે પ્રધાનમંત્રી મેદાને ઉતરવાના છે. ભારતીય જનતા પાર્ટી માટે કાર્યક્રમ ખૂબ મહત્વનો, કારણ કે ડેડિયાપાડા ચૈતર વસાવાનું ગઢ મનાય, એ ડેડિયાપાડામાં બહુ જ બધી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે, એની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. બીજી બાજુ નેત્રંગમાં પણ કાર્યક્રમ છે. આમ આદમી પાર્ટી પણ પૂરો પ્રયાસ કરી રહી છે કે નેત્રંગમાં એમનો કાર્યક્રમ પણ ખૂબ સક્સેસફુલ થાય. એક બાજુ પ્રધાનમંત્રીનો કાર્યક્રમ, બીજી બાજુ આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ. આદિવાસીઓને ખરેખર કોણ ભરમાઈ રહ્યું છે કે ભરમાઈ રહ્યું છે એ પ્રશ્ન છે, કારણ કે દર વખતે ચૂંટણીઓ આવે એટલે આદિવાસીઓના મુદ્દા યાદ આવે, એમના વિસ્તારના વિકાસની વાત યાદ આવે, એમના સ્વાભિમાનની વાત યાદ આવે અને પછી બધા જ ભૂલી જાય છે. આજે પણ એ આદિવાસી પટ્ટો તમે જોઈ લો કે એમાં થોડું થોડું પહોંચ્યું છે, પણ હજી પણ એ લોકો એ પરિસ્થિતિમાં જીવે છે કે એમના સુધી રસ્તાઓ નથી પહોંચ્યા.
આપણે એ જવાબ આપવો પડશે કે આજે પણ કેમ મહિલાને જોડી કરીને હોસ્પિટલ લઈ જવામાં આવે, રસ્તા વચ્ચે એનું મૃત્યુ થઈ જાય કારણ કે ત્યાં એકસો આઠ ન પહોંચી શકે. આપણે જો એ આદિવાસી વિસ્તારમાં જઈ અને જ્યારે મત માંગતા હોઈએ, આપણે ત્યાં જઈ અને એમના વિકાસની વાત કરતા હોઈએ, તો આટલા વર્ષો પછી પણ આપણે એમની સુધી વિકાસ કેમ નથી પહોંચાડી શક્યા? આઝાદીના આટલા વર્ષો પછી પણ આદિવાસી વિસ્તારોની શાળાઓમાં શિક્ષકો કેમ નથી? એ શાળાઓની હાલત કેમ આવી છે? ત્યાં રસ્તાઓ કેમ નથી પહોંચ્યા? જીવન જરૂરી પાણીની સુવિધા ત્યાં કેમ નથી પહોંચી? એના જવાબ આપણી પાસે હોવા જોઈએ. અત્યારે તો બે કાર્યક્રમ પર નજર રહેવાની છે, જે પણ અપડેટ હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો.